હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે માતૃભવાની વાવના દર્શન કરવા. અહીંયા જો આ નાગ દાદાની પ્રતિમા સ્થાપિત કરેલી છે, ત્રિશુલ છે અને કાચબાદેવ છે. આ માતૃભવાની વાવનો ઉપરનો ભાગ હિસ્સો છે. આ બાજુમાં શંકર ભગવાનનું બીજું મંદિર છે. બહુ ઐતિહાસિક જૂનું મંદિર છે આ. જય શિવશંકર. આ અંદરનું શિવલિંગ છે. આ મા પાર્વતી માતાની પ્રતિમા સ્થાપિત કરેલી છે. જય મા પાર્વતી માતા. જય શિવશંકર, જય ગંગેશ્વર, જય ત્રિપુરારી, જય નીલકંઠેશ્વરમ નમો નમઃ, જય ગજાનંદ. આ ગણપતિ દાદાની પ્રતિમા સ્થાપિત કરેલ છે. આ હનુમાન દાદાની પ્રતિમા સ્થાપિત કરે. જય કષ્ટભંજન દેવની જય. આ બહાર કાચબા દેવ છે, આ નંદી છે. પછી પરિક્રમાનો રૂટ આવશે. હવે આ ત્રણેય બાજુ આ રીતના પ્રતિમા.